કડીમાં જય શ્રી રામના નાદથી તેતાલીસ વર્ષથી નીકળતી રામનવમીની શોભાયાત્રા. હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો સાથે નીકળી શોભાયાત્રા. બેતાલીસ વર્ષથી રામનવમી શોભાયાત્રાનું આયોજન વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવે છે. આજરોજ તેતાલીસમી રામનવમી શોભાયાત્રાનું વિશ્વ હિન્દુ પરિષદે શાંતિપૂર્ણ આયોજન કર્યું હતું. હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોએ રામલલ્લાના દર્શન કરી ભાવવિભોર થયા હતા. કડીમાં આવેલ નાની કડી જકાતનાકા વિસ્તારમાં આવેલ અયોધ્યા રામજી મંદિર ખાતેથી રામનવમી શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. કડીમાં અલગ અલગ વિસ્તારોમાં શોભાયાત્રા પરિભ્રમણ કરી નિજ મંદિર ખાતે પહોંચશે. વાજતે ગાજતે કડીમાં રામલીલા નગર ચર્ચાએ નીકળ્યા હતા. રામનવમી શોભાયાત્રા નાની કડી અયોધ્યા રામજી મંદિર ખાતે સંતો મહંતોના હસ્તે કરવામાં આવ્યું હતું. મર્યાદા પુરુષોત્તમ રામલલ્લા ભગવાનને રથમાં બિરાજમાન કરી આરતી ઉતારીને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. રામનવમી શોભાયાત્રામાં અલગ અલગ ટ્રેડિશનલ ડ્રેસ, હાથી ઘોડા નગારા ટ્રેક્ટરો એક અલગ નજારો રામલલ્લાની શોભાયાત્રામાં જોવા મળ્યો હતો. વિવિધ વિસ્તારો જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યા હતા. નાની કડીથી કોર્પોરેશન બેંક, કડી લડી circle, Balapir, Vadwala Hanuman market yard, Gandhi Chowk tower, Bamba gate, શાક માર્કેટ, લુવર ફૂઈ તેમજ કડીના અનેક માર્ગો પર રામલલ્લાની શોભાયાત્રા નીકળી હતી. આ રામલલ્લાની યાત્રા આશરે દસેક કિલોમીટરના વિસ્તારમાં શોભાયાત્રા ફરી રામલલ્લાના દર્શન કરીને કડીના ભક્ત ભાવિકોએ આનંદ વ્યક્ત કર્યો હતો. કડીમાં હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક કડી દડી સર્કલ બાલાપીર દરગાહના ટ્રસ્ટી રથમાં બિરાજમાન ભગવાન શ્રી રામને હાર પહેરાવીને શોભાયાત્રાનું સન્માન કર્યું હતું. અહીંયા હિન્દુ મુસ્લિમ એકતાના દર્શન થયા હતા. ખરેખર ભગવાન શ્રી રામ કાયમ માટે હિન્દુ મુસ્લિમની એકતા જળવાઈ રહે તે માટે હિન્દુ ભાઈઓએ ભગવાન શ્રી રામ પાસે પ્રાર્થના કરી હતી અને મુસ્લિમ ભાઈઓએ ભગવાન શ્રી રામ સામે દુઆઓ માગી હતી. ભગવાન શ્રી રામ હિન્દુ મુસ્લિમનો ભાઈચારો જળવાઈ રહે અને શ્રી રામ ભગવાન મર્યાદા પુરુષોત્તમ હોય સદાને માટે હિન્દુ મુસ્લિમ માટે ભાઈચારો જળવાઈ રહે એવી શ્રી રામની કડી નહીં પણ ભારતભરમાં અમી દ્રષ્ટિ સદા રહે. જય Shri Ram. Speed news seventeen, Ismail Ghanchi, Kadi.